આ મામેરું મારે તમને નથી દેખાડવાનું, આ મને કે તમે મામેરું નથી દેખાડ્યો. હું તો ના પાડું છું, પણ આ કે તમારા વખાણ મારે કરવા જ છે, તો કરી નાખ.
આ મને હાર બહુ ગમતો તો પેલા પહેરવા લઈ આવ્યા હતા અને મને હાસીને લઈ આવીને દઈ દીધો, એટલે thank you.
જય સોનલમાં, જય મોગલમાં. બધા કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new blog. આંખું લાલ થઈ જાય અમરેલી જાવ ને એટલે. આજ સવારના અમરેલી ગયા હતા અને આજ બપોર પછી બ્લોગ ચાલુ કરું છું. ઇન્દુબા, જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ. બોલો, આજ મોડું થઈ ગયું, પાંચ હવા પાંચ થઈ ગયા.
બાપા સીતારામ. પાંચ સવા પાંચ થઈ ગયા, કાંઈ વાંધો નહીં. રોંઠાના આશીર્વાદ આપી દો.
કમા તરામાં સુખી રાખે.
મમ્મીના આશીર્વાદ લેવાનું ત્રણ ચાર દિવસથી ભૂલાઈ ગયું છે.
ભૂલાઈ ગયું ને, આ મહેમાન હતા એટલે.
હમ
અને હવે તો આશીર્વાદ મોટા ફૂઈના લ્યો.
મોટા ભાઈને લઈ લો. અને તમે કોમેન્ટ હતી ને, કોની હતી એ કોમેન્ટ હતી કે તમે કંઈક ભૂલી ગયા છો, તો એ આશીર્વાદ લેવાનું ભૂલી ગયો, તો બીજું કાંઈ નથી ભૂલી ગયો. મોટા ભાઈ આશીર્વાદ આપી દો. મોટા ભાઈને ખબર નથી.
આજ કઈ સારું છે હો.
સારું છે ને?
હા, કમ્પ્લીટ ના.
રેડી, કમ્પ્લીટ, નાયા ધોયા? અહીંયા કેમ ગુલાબી ગુલાબી થઈ ગયું?
હા, નકર નકર મોઢું ના ઓલો હા વાકું નહોતું વળાતું. હા નહોતો,
સાંભળતા નથી હરખું. ઠીક, બરોબર બરોબર.
હા નહોતો લેવાતો.
હવે સારું છે ને?
હા, આજ ફેર છે ઘણો.
હા, તો વાંધો નહીં. તમને સારું હોય ઠીક, તો ઓછું થઈ ગયું એમ ને?
દુખે છે પણ ઓછું દુખે છે.
સરસ, ઓછું થઈ ગયું છે દુખાવો મોટા ભાઈને.
એ કામળિયા સાહેબની દવા લાગુ પડી ગઈ છે એટલે હાવ સારું થઈ જાય.
હા, બસ સારું થઈ જાય તો સારું.
અને આ ટપ ટપ શું થાય છે રોડે, હું તો જોવા
એમાં એવું છે ભાઈ, બે ભગત આવ્યા છે પૈસા લેવા, એટલે ટપ ટપ ઈ કરે, બીજું કાંઈ નથી. આજના માતાજીના દર્શન કરી લ્યો. કોમેન્ટમાં જય મોગલમાં અને જય સોનલમાં લખી નાખજો, ફટાફટ લખી નાખજો. તમે માતાજી નામ લખો ને બહુ સારું લાગે છે અમને. આજે અમારો ભઈલો આવ્યો. જય માતાજી.
આમ કોણ હાલે? જય માતાજી.
કેવું લાગ્યો થાક અમરેલીનો?
અમરેલી હું થાક લાગે ના.
નહીં ને? સવારમાં ટાઈટ હતી હો ભાઈ, આપણે ગયા એટલે.
હા, ટાઈટ બહુ હતી.
સવારમાં ગયા તો ઠંડી હતી, અત્યારે કઈ નથી. બપોરના તડકા પડે, સવારની ઠંડી, બેવડી ઋતુ થઈ ગઈ છે. ચા દૂધ પાવશો ભાઈને?
તેવડી ને બેવડી રીતુ ને પાછી લાગણ હતા એટલે બધાને તાવ, શરદી, ઉધરસ એવું
એવું તો હાલ જ રાખે ઇન્દુબા, એવું કઈ ધ્યાને નહીં લેવાનું ને. આ જો, ઓહો હો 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 હો, વાહ.
જય માતાજી, જય મોગલમાં.
જય માતાજી, જય મોગલમાં. હાડી શું છે બધું?
કેવી કેવી લાગે સાડી?
એ હાડી તો મસ્ત લાગે છે, પણ કોણે લઈ દીધી ને હું તમને ચોખવટ કરી દઉં. મારા ફૂઈ આવ્યા હતા ને, આની હાટું હાડી લઈ આવ્યા, મારી હાટું કાંઈ ન લઈ આવ્યા.
તમારે હાટું પેંડાનું બોક્સ તો લાવ્યા હતા, લાવ્યા હતા.
ક્યાં લઈ આવ્યા હતા? એ તું ખાઈ ગઈ.
ઈ હું જ યુગ ખાઈ મેં એની બધાને દીધું હતું, બધા જેટલા હતા ને બધાને વેચી દીધું.
એટલો ખાલી પેંડો આપ્યો,
પછી બે જ દોઢ પેંડો વધ્યો, તેમાં તમને થોડુંક દીધું ને યુગે ખાધું, જ્યોતિભાઈએ દીધું. એ જ્યોતિભાઈને પેલાય દીધું હતું, અત્યારે પાછું બધાને પછી વેચી દીધું.
ખાલી એટલો એટલો ભાગમાં આવ્યો પેંડો, બાકી છે ને આ બધા ખાઈ ગયા.
હા, તો અહીંયા કુંડલા હાલો, આપણે કુંડલા જઈએ ને વધારે ખાવો.
અને પાકું
અને આ મારા મામેરાનું
આ મામેરું મારે તમને નથી દેખાડવાનું. આ મને કે તમે મામેરું નથી દેખાડ્યો. મામેરું મારે
ને એટલે કબાટ દેખાડો તો બધાને એમ થાય કે હિરલબાને કઈ મામેરામ નહીં આવ્યું હોય,
એમાં એવું હોય ને, કબાટ હોય અવડો મોટો, એટલે કબાટ તો બધા જોવે. હવે આ જે રહી ગયું ને નાનું એવું કે તમે સરખું લીધું નહીં મામેરામાં. તો આ જોઈ લ્યો ધ્યાનથી, આને શું કહેવાય કોમેન્ટ કરી દેજો.
એવું નથી, દેખાડવાનું નથી.
પણ બધા ભાઈઓએ હરખે દીધું હોય તો આપણને એમ થાય ને કે અમારા ભાઈઓએ અમને દીધું એટલે માતાજી એને આનાથી ડબલ ગણું દે.
દીધું તો
હું બહુ રાજી થી બધા પૈસા દી દીધા, બધા
દહ હોય ગણું.
અરે બધા પૈસા આપ્યા, પૈસા
ભાઈઓએ પણ દીધા.
હે મમ્મી,
આપ્યા કે નહીં તને કોઈ બધા?
હા, બધાએ આપ્યા. મોદળિયાથી સુખદેવભાઈએ મને રાજી કરી દીધા, એટલા બધા પૈસા દઈ દીધા, એટલે હવે મારે હમણાં કઈ વાંધો જ નથી આવે.
બેંક બેલેન્સ વધી ગયું છે. ઓ મમ્મી, બેંક બેલેન્સ વધી ગયું છે.
અને મારે કબાટ આવી ગયો, મારે કબાટ આવી ગયો ને પાંચસો રૂપિયા હો હો મને તો આપ્યા બધા, પછી વધારે બ્લોઝ આપે ને.
તમારું વધ્યું કે નહીં? હવે મમ્મી હમ
ગમે એવડી થાય ને તોય માવતર હાંડિયો ગલઢો થાય ને તોય મારવાડ સામું જોવે,
ફૂલ ફૂલ
ના ના ના,
કહેવત છે.
એ બધાએ દીધું એટલે બહુ આમ અંદરથી હું તો બહુ રાજી થઈ કે અમને ખુશ કરી દીધા અને માતાજી એને ડબલ આપશે.
અને હજી દેતા રહીજો એમ એનું કહેવાનું થાય છે. હું કહી દઉં.
એવું નથી, ગમે એટલું જ્યાંથી જરી ગમતું દીધું હોય ને તો એ મોં જાજુ
ઓ ભાઈ, હજી
હું મમ્મી,
લાગે એમ.
બેન ના લગ્ન છે એટલે મામેરું હજી લેવું હોય તો ક્યાં જવું?
હા હવે ન હોય, હવે ન હોય, કઈ કઈ લીધે જ ન રખાય.
અરે હું કામ ને નહીં લેવાનું
ભાઈ તમે કાંઈ ન લેતા આવે. હું તો આ બધા આ બે તો ખાલી કીધે રાખે મામેરું મામે.
એમ નહીં, ન્યાનું તો ફૂલની ફૂલની પાંખડી હોય ને તો અમને વધારે જ લાગે.
હા, અમને વધારે
માવતરનું તો આમ થાય કેટલું ગદગદ થવા માંડી, મારી જેવા રોવા જેવા થઈ જાય એમ.
હા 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 હા
મને તો બહુ યાદ આવી જાય ઘર આખું.
સરસ. લ્યો જો ભાઈ, મામેરામાં છે ને આ છડા છે અને આના માટે સ્પેશિયલ કરાવ્યા.
ભાઈ કોઈ ગયા છે
કોણે કરાવ્યા?
પપ્પાએ મામેરું કરાવી દીધું,
વાહ, મામાએ કરાવ્યા એમ ને?
ભાઈ,
હાડી સડા, પછી પૈસા રોકડા, પછી બધા બીજા ભાઈઓએ બે રોકડા પૈસા આપી દીધા બધા.
આ હાડી ને છડા. આ હજી ને એક ભાઈ તો બ્લોગમાં આવ્યા જ નથી. અભયભાઈ ક્યાં આવ્યા છે બ્લોગમાં?
ઈ તો વયો,
એ ડાયરેક્ટ
એટલે વસ્તુ આવી ગઈ ને બેંક બેલેન્સ આવી ગયું, મારે હવે કઈ જોતું નથી બધું એમ
એ પૈસા દઈને વયો ગયો,
પૈસા દઈને ડાયરેક્ટ નીકળી જ ગયા.
નીકળી ગયા એમ.
એ પગ નો લઈ ગયો તો.
યુગભાઈ, હું આ સાવી એનાથમાં કોણે દીધી?
જોઈ મારી સાવી લઈને આટા મારે છે, ખુશી ખુશ.
ખુશ ને?
આ બધું આવી ગયું હવે રાજી રેડ.
હા તો વાંધો નહીં.
હવે પાછા લગ્ન આવે છે ને
હવે પાછા લગ્ન એ તો કહું, પાછા તો મામેરા માટે તૈયાર રહી એમ કહેવાનું થાય છે કા ભાઈ?
એટલે આપણે જવાનું છે
હવે કઈ આપડે કઈ થોડા છે તો મામેરું મામેરું માં
મિત્રો હું તો ના પાડું છું, પણ આ કે તમારા વખાણ મારે કરવા જ છે તો કરી નાખ. હવે હું ક્યાં તને કઈ કહું છું?
એમ નહીં. આ મને હાર બહુ ગમતો તો પેલા પહેરવા લઈ આવ્યા હતા અને મને હાસીને લઈ આવીને દઈ દીધો, એટલે thank you એમ. તમે મને બર્થડે ગિફ્ટ આપી દીધું એમ અગાઉ. બર્થડે નહીં, એનિવર્સરી રાખી, બર્થડે તો હજી બાકી છે.
બર્થડે ગિફ્ટમાં મેં, ઓહો my ગોડ, આ તો બહુ મોંઘો હાર છે.
એનિવર્સરીનું ગિફ્ટ ગણીને આ મોંઘો છે કે આપણે પછી હાસો કરાવશું ક્યારેક તમ તારે, તમે માતાજીની દયા થાય તૈયાર.
સરસ સરસ સરસ,
અત્યારે હું આનથી નહીં ખુશ છું તમ તારે.
વાહ. જો આવી પત્ની હોવી જોઈએ, થોડાકમાં ખુશી થઈ જાય, ખુશ થઈ જાય. અને આ હાર છે ને અમારે બગસરા ત્રણ કિલોમીટર થાય છે, સમજી જાવ. એટલે આપણે કાંઈ એવું કાંઈ દેખાડો કરવાનો થતો નથી, પણ હવે એટલે જોતો હતો તો મેં કીધું હું લઈ આવું. અહીંયા અમારે ક્યાં બગસરા આઘું છે, બધું મળી જાય છે. કેમ મમ્મી?
એ આ આડે દી ગમે એટલું ખોટું પહેરો ખાસું પહેરો, એ સોનું બધું છે, એટલે ખોટું પહેર્યું હોય તો કાંઈ ચિંતા જ નહીં પડવાની કાંઈ
બસ બસ, સોનું છે બધું. તો મિત્રો આવો કંઈક હાર છે, કેવો લાગે છે એની નીચે કોમેન્ટ કરી દેજો.
મને તેમ કે તમે ફોટો પાડો છો.
ના ના વિડીયો ઉતરે છે, ફોટો ને. સરસ છે ને?
મસ્ત લાગ્યો મને, બહુ ગમ્યો હતો એટલે મેં કીધું હવે રાખી જ લેવો, પાછો નથી દેવો.
સરસ. હમ આમ તો હું પહેરવા લઈ આવ્યો હતો, પણ કે મને ગમે છે, મેં કીધું રાખી લે, બીજું હું તો તને ગમતો હોય તો. અને આ રીતે સસ્તા નથી આવતા, પછી એમ ન સમજવું કે આ સસ્તા આવે. કેમ ભાઈ?
મોંઘા આવે છે પણ બગસરાના છે ને પ્રખ્યાત છે.
પ્રખ્યાત છે એટલે.
એટલે સમજી એટલે સમજી જાવ, બગસરાના પ્રખ્યાત.
હે હું ભાઈ પ્રખ્યાત છે ને, હારા આવે છે. હા ઓલે નથી આવતા.
સારા આવે.
હું કયો સિંધુભા?
નહીં.
આવે છે. આ ક્યાં ક્યાંથી બગસરા લેવા આવે.
તમારે લેવું છે કઈ?
મારે તો એ પડ્યો બે હાર બે છે.
પડ્યા છે ને? વાહ વાહ, આને કહેવાય સંતોષ. ઇન્દુબા છે ને એને કાંઈ જોઈ નહીં, અને આને બધું છે ને લે, મારે ઓલું લેવું, મારે આ કરવું.
ઉંમર પ્રમાણે પછી સંતોષ આવી જાય. હજી મારી ઈ ઉંમર થાય ને તો પછી મને એમ થાય કે હવે નથી જોતું કાંઈ એમ, કેમ કે અત્યારે આ ઉંમર છે બધી મોજ શોખ પૂરા કરવાની એમ.
નાની ઉંમર હોય ને એટલે
હા તો મોજ શોખ પૂરો થઈ ગયો ને,
નહીં, હજી બાકી જ, હું મારે ક્યાં પૂરી જેવડી થઈ ગઈ છું, હજી શરૂ જ રાખવાનું છે.
હજી બાકી છે.
હવે તમે હમણાં બંધ ન કરાવતા.
સારું સારું ભાઈ, તને ગમે એ આપણે લઈ દેવું, મોજ કર.
હો ભાઈ,
છે એમ જ
હું મમ્મી
નાની ઉંમર હોય ને એટલે શોખ હોય,
કહેવાનું.
હમ
પછી કઈ શોખ નો. અને મને પહેલેથી નાની ઉંમર હતી ને તોય તે મોટા એમ કે તમે આ પહેરો ઓલું પહેરો, પણ મને શોખ જ
મમ્મી એ જમાનો અલગ હતો. અત્યારે લેડીઝને છે ને બધું જોઈ છે ને અત્યારે બધું હોય અત્યારે.
નહીં. નાની ઉંમરમાં હોય જ શોખ, નાની ઉંમરમાં શોખ હોય.
હા, અને પૂરો કરવો પડે ને, એને ગમે છે તો આપણે
પછી તો હું હા કેટલી આનંદમાં આવી જાય, કાંઈ પણ વસ્તુ લઈ આવી જાય.
એક એટલું કેવું નાની એવી હોય લઈ આવું ને બગસરાથી તોય આનંદમાં આવી જાય.
નહીં, એક ખાલી પાંચ વાળી ચોકલેટ લઈ આવ્યા હોત ને હું તેથી મગાવતી તોય હું રાજી થઈ જાત.
ઓહો હો હો હો, લઈ આવી લઈ આવી ચોકલેટ મોટી લઈ આવી.
એટલે કહું
ચોકલેટ એક છે ને મારે ભૂલાઈ ગઈ છે, પેલા ખવડાવેલી છે પણ વયસમાં ભૂલાઈ ગઈ.
નહીં, હું તમને યાદ અપાવું છું. પેલાના વ્લોગમાં વાત થઈ હતી પણ હજી સુધી મેં ભાળી નથી, એટલે યાદ અપાવું છું.
આપી હતી આપી હતી આપી હતી પણ નાની એમથી હતી.
ના ના, હવે ઘણું આપી દીધું, હવે નો આપો તો હાલે,
હવે પેંડા ખા, પેંડા ખા, હાર ને
ના ના આપશું. સરસ.
ઘણું થઈ ગયું હવે.
વધાવો.
જય માતાજી.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં.
પેલા આજના આશીર્વાદ આપી દ્યો. અને હમણાં છે ને ત્રણ દિવસથી આશીર્વાદ નથી લીધા, બોલો.
તો ભલે ને ભેગા આશીર્વાદ જ આપી દઉં, બીજું
એટલે ત્રણ દિન એક હારે આપી દ્યો.
આશીર્વાદ આપી દીધા. આશીર્વાદ હોય જ કે નમીન માથે હાથ મૂકીને એવું ન હોય, અંતરથી આશીર્વાદ જ હોય માવતરના.
સારું સારું, આશીર્વાદ આપતા રહેજો, કાયમ લેવાના એ મારી ફરજ છે. અને આજનો સુંદર સુવિચાર આપી દ્યો.
આજનો સુંદર સુવિચાર છે, કામ કાંઈ પણ કરો શ્રેષ્ઠ કરો, એની હંમેશા ડિમાન્ડ રહેવાની છે.
વાહ, કામ કાંઈ પણ કરો શ્રેષ્ઠ કરો, મતલબ પૂરો ટાઈમ અંદર આપી દ્યો, એની ડિમાન્ડ રહેવાની. ખૂબ સુંદર સુવિચાર પપ્પા.
કોઈ પણ કાર્ય કરો ને એ શ્રેષ્ઠ કામ કરો ને જે યાદી રૂપ બની જાય, સમાજને ઉપયોગીમાં આવે, સમાજ તમને યાદ કરે, અત્યારે યાદ કરે અને પછી ગેરહાજરીમાં પણ યાદ કરે ને એવું સદકાર્ય કરવું ને એમાં કહેવાનું થાય છે.
હમ મારું તો કેવું છે ભાઈ, હું કામ એવું કરું છું ને દિલથી કરું છું ને, પછી લોકો મને કહે છે કે ભાઈ હવે રેવા દમ કરી નાખશું,
એ વળી કેવી રીતે?
એમ છે. એ નો સમજાય, આપણું કામ જ એવું છે ભાઈ. બધાય પાંચ માણસો એમ કે ભાઈ આવતું રેવા દમ કરી નાખશું, અમારે કાંઈ જરૂર નથી.
મને ખબર છે તમને હું કઈ કામ કરવાનું કહું ને એટલે તમે ન કરી શકો, એટલે મારે જ કરવું પડે, એટલે મારથી વધારે તમને કોણ ઓળખતું હોય એમ.
આ બધા આ મને ઓળખી ગઈ છે, આ સાત વર્ષ થયા ને આ મને ઓળખી ગઈ છે.
નહીં, એટલું આમ તો કામ દીધું હોય ને એ તમારાથી ન થાય એમ,
હા એ બધુંય, પણ આમ કહેવાય ને કે શ્રેષ્ઠ કરી નાખીએ એટલે પછી બીજી વાર કોઈ પૂછે જ નહીં, એમ છે.
ટપ્પો જ ન પડે એમ કયો ને. એટલે લાઈટ આવી
હા તો એમ લાઈટ આવી જાય, હું આવું એટલે લાઈટ હું બધું આવી જાય. તને હું
ના વહી ગઈ હતી અત્યાર સુધી શરૂ હતો એટલે એટલે નહીં કહો કે બહારથી કરી હશે કે વહી ગઈ હશે તો આવી હશે એમ.
હા પણ હું આવ્યો એટલે આવી ગઈ ને, આવી ગઈ ને હું આવ્યો એટલે.
એ તમે તમારા જ વખાણ કરાવવા છે.
હું મારા વખાણ નથી કરતો, પણ હું શ્રેષ્ઠ છું એવું
ઓ તમે હાથે કેમ ને દુનિયા કે.
આ દુનિયા કહે. એક દિવસ દુનિયા કહે હું શ્રેષ્ઠ છું,
હા તો મેં ક્યાં ના પાડી, સૌ જ ને.
તારી જેટલો નહીં.
હા ના, હું તો શું જ નહીં કઈ આમ કંકર શું કંકર ખાલી.
આગેથી છે ને તારે ખાલી મને જોવાનો, બહુ પાસે નહીં આવવાનું, નકર હું તો હું જ છું, એટલો બધો શ્રેષ્ઠ છું. બોલ, તું મારી કોમેન્ટ વાંચ. કોમેન્ટ છે ને એ કઈ નેગેટિવ ન હોય, બધા પોઝિટિવ કોમેન્ટ કરે છે, એટલે તને મારી શ્રેષ્ઠતાની હજી ખબર નથી મિસિસ ચારણ.
તો ખબર પાડો પણ તમે ખબર પડાવો કેવી છે તમારી શ્રેષ્ઠતા એમ, એટલે મને ખબર પડી જાય.
હું મારા વખાણ નથી કરતો, પણ મારા વખાણ લોકો કરી નાખે છે. શું કરવું યાર?
ઓહો, કોમેન્ટમાં જય માતાજી જય મોગલ જય સોનલમાં આવે, બાકી કાંઈ તમારા વિશે કોમેન્ટ નથી આવતી.
નહીં, કોમેન્ટ સારી આવે છે, તું વાંચતી નથી.
નહીં, હું વાંચું છું મોસ્ટ ઓફલી માતાજીના ના જય માતાજી વાળી કોમેન્ટ હોય.
આ તો માતાજીના નામ મારા થકી લેવાય તો એ મારી શ્રેષ્ઠતા જ કહેવાય ને.
એટલે એ તો આપણે બોલીએ છીએ તો હામાં આપણે, હું તમને જય મોગલમાં કહું તો તમે મને હામાં જય મોગલમાં બોલવાના જ છો ને એમ.
હા, પણ પણ તોય લોકો કોમેન્ટ કરે છે મારામાં યાર, તમે સમજો કાંઈક.
હા, એ તો આપણે બ્લોગર છે એ તો કોમેન્ટ તો આવવાની જ છે ને એમ.
હા બસ, તો કોમેન્ટ આવે તો મારી શ્રેષ્ઠતા હું તને દેખાડું છું, તો સમજ કાંઈક.
મારે શ્રેષ્ઠતા નથી જોવી હવે.
સારું ભાઈ, જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં નીચે લખી નાખજો, કારણ કે છે ને મને બહુ ગમે છે માતાજીના નામ. તમે લખો ને, સવાર સવારમાં ઉઠીને વાંચીએ, ક્યારેક રાતે વાંચીએ માતાજીના નામ, બસ. બીજું તો આપણે શું હોય ચારણને, બસ માતાજીના નામ અંદરથી આમ દિલથી બહુ આમ બહુ ખુશી થાય છે. બરોબર ને ઇન્દુબા?
એ તો છે જ ને ભાઈ, માના નામ પહેલા, પછી બધું.
બસ
માનું નામ લઈને હાલવાનું, માનું નામ લઈને કામ કરવાનું.
બસ.
હું તો ઉઠતા વેત માના દર્શન કરું અને પછી જ બધું કામ બધું કરવાનું. હાલું સાલું તો માના નામ હોય મારા મોઢા.
મારા મનમાં ચોવીસે કલાક માતાજીનું રટણ હોય, તમે નહીં માનો. અત્યારે હું યુટ્યુબમાં તમારી સામે શું કહેવાય સ્પષ્ટતા કરું છું. મોગલમાનું નામ, સોનલમાનું, જે મને મનમાં આવે ને એ હું ચોવીસે કલાક લેતો, નીંદરમાંય લેતો હોઉં છું.
અને હમણાં હું ગઈ હતી ને લીમડા, તો જ્યોતિને તેડીને ભાઈને, તો મને એ વિચાર આવ્યો, મેં કીધું આ રામભાઈ કહે છે પણ આને હાવ સારું થઈ જાય એમ કેમ હું હાસું માનું?
હમ એને ઘણું થયું. હમ હમ
તો માં મને મને ગમે એ કાંક એમ કે પણ પ્રમાણ આપો.
પ્રમાણ આપો.
તો હું હાલી જતી હતી તો મોટો એરું આમ હાલ્યો જાત તો એ દેખાડ
એરુમાં ને સર્ફ, એટલે આ બધું છે ને ભાઈ શ્રદ્ધાનો વિષય છે, અંધશ્રદ્ધામાં આપણે નથી પડતા ને એમાં ઉતરવું ન જોઈએ, પણ બધાની શ્રદ્ધા હોય છે માતાજી પ્રત્યે, એટલે મમ્મીને એવું કહેવાનું છે.
માના છે. હા, માનો તો બહુ હતી છે.
સરસ
જો માનો તો માં છે, ન માનો તો ન હોય.
છે છે સો ટકા ના છે જ, માનો કે ન માનો માતાજી તો છે જ. તો સારો મિત્રો, આજનો વ્લોગ અહીં કરું છું એન્ડ. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી દેજો, પસંદ આવે તો એક લાઈક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.